ટાટા જુડિયો કંપનીની ફ્રેન્સાઇઝી અપાવાના બહાને લોકો સાથે થગાયે આચરનારાઓને મધ્યપ્રદેશથી સાયબર ક્રાઇમ સેલે ઝડપી પડાવશે સરસ સાઇબર ક્રાઈમ સેલમાં એક કિસ્સા જે ફરિયાદ નોંધાવી હતી કે ટાટા ઝુડિયો કંપનીની ફ્રેન્ચાઇઝી અપાવવાના બહાને તેઓ પાસેથી રૂપિયા પડાવાયા હતા જે અંગે સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી લોકો સાથે થગાયા ચરનાર બે આરોપીઓ રવિ મનોહર પાટીદાર અને પ્રશાંત મોહનદાસ કસેરાની મધ્યપ્રદેખાતેથી ઝડપી પડ્યા હતા અને તેઓને સુરત લાવી તેઓની ધરપકડ કરી હતી પોલીસ કમિશનર સર સુરત સિટી દ્વારા સાયબર ક્રાઇમ સેલ સુરત શહેરના નાગરિકો સાથે જ્યારે કોઈ સાયબર ક્રાઇમનો બનાવ બને ત્યારે એફઆઈઆર નોંધી જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ તે અંતર્ગત એક ફરિયાદી જેમની સાથે એક જેને કહી શકાય ફ્રેન્ચાઇઝી ફ્રોડ ફ્રેન્ચાઇઝીના નામે ફ્રોડ થયેલું હતું તેઓએ વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરી અને સાયબર ક્રાઇમ સેલમાં પોતાની ફરિયાદ આપેલ હતી જેની વિગત એવી છે કે ફરિયાદી ઝુડિયોની એક ફ્રેન્ચાઇઝી ખોલવા માગતા હતા સ્ટોર ખોલવા માગતા હતા જે માટે તેમણે ગૂગલ પર સર્ચ કરતા તેઓને એક ફેક વેબસાઇટ મળેલ હતી જે અંગે તેઓને જાણકારી ન હતી એ વેબસાઇટ ઉપર જે સંપર્ક હતો એની ઉપર તેમણે સંપર્ક કરતા જુડિયો હેલ્પ એટ ધી રેટ ટ્રેન્ટ ફ્રેન્ચાઇઝી ડેશ ટાટા ડોટ કોમ મેલ આઈડી પર એમણે સંપર્ક સાધ્યો અને એ મારફતે ટાટાની ફ્રેન્ચુડિયોનો સ્ટોર છે એની ફ્રેન્ચાઇઝી લેવા માટે તેમને જે સામે વાળા વ્યક્તિ છે તેમણે અલગ અલગ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર કરાવ્યા તો લગભગ એકત્રીસ લાખ હજાર રૂપિયા જેટલા મોટી રકમ ફરિયાદી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવી ત્યારબાદ તેમને જણાવ્યું કે તેમની સાથે ફ્રોડ થયું છે જેથી તેમણે સાયબર સેલમાં કમ્પ્લેન આપી હતી આ બાબતે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ટેકનિકલ તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ એફઆઈઆર રજીસ્ટર કરીને મધ્યપ્રદેશ ખાતેથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે આમાં રવિ મનોહર પાટીદાર ઉંમર ઓગણત્રીસ વર્ષની ધરપકડ કરવામાં આવી છે જે ઉજ્જૈનનો રહેવાસી છે અને વેબ ડેવલપર નો ધંધો એનો બિઝનેસ છે સદર આરોપી આઈટી સેક્ટર વેબ ડેવલપિંગ અ ડિજિટલ માર્કેટિંગ અને વેબ ડિઝાઇનિંગમાં સારી એવું નોલેજ ધરાવે છે સાથે સાથે ઉજ્જૈન ખાતે નેક્સન ટેક અને ડિજિટલ માર્કેટિંગ નામની સોફ્ટવેર કંપની પણ ચલાવે છે આ આરઓપી દ્વારા આ જે ફેક વેબસાઇટ છે એક અને ફેક ઈમેલ આઈડી વગેરે જનરેટ કરવામાં આવેલ હતું આ આરોપી ઉપરાંત ઇન્દોર ખાતેથી પ્રશાંત મનોહરદાસ કસેરાની ધરપકડ કરવામાં આવેલ છે આ વેબસાઇટ બનાવવા માટેનો ઓર્ડર જે છે રવિ મનોહર પાટીદાર ને પ્રશાંત કસેરા દ્વારા આપવામાં આવેલો હતો અને આ બંને આરોપીઓ અન્ય ઈસમો સાથે મળીને આ જે ગુનો છે તેને અંજામ આપેલો હતો હાલ તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને આની સાથે બીજા કોણ કોણ બીજા અન્ય ગુનેગારો કોણ સામેલ છે તે અંગે સાયબર ક્રાઇમ સેલ દ્વારા તપાસ કરવામાં આવી રહી